ગામ ઘાટવડ, તાલુકો કોડીનાર, જિલ્લો સોમનાથ. મારું નામ સાજિદભાઈ કાસમભાઈ સરવૈયા અને મારી જમીન ગાયત્રી રોડ ઉપર આવેલી છે. અમારે અહીંયા રોજ પહુ અને એકલનો બહુ ત્રાસ છે. રાતના જાગીએ તો અમને દીપડો રાતના હેરાન કરે છે. અમારે શેરડીને પણ ઊભા ઊભા પાકને અમારે સુવરાવી દીધો છે. સોયાબીન ઉપર નીચેથી લઈને ઉપર લઈ આવે છે. જેવા અમે દાણા નાખીએ છીએ એવા ઉપાડી લે છે સોયાબીન. અમારે અહીં ફૂલ ત્રાસ છે. અમે બધે અરજી પણ આપી છે, કોઈ જંગલ ખાતું કે કોઈ પણ કોઈ વસ્તુ ધ્યાન દેતું નથી અમારી માટે.
છે.
ત્રાસ એટલે દિવસનું જાગવું પડે, રાતનું પણ જાગવું પડે એવો ત્રાસ છે. ને આ ત્રાસ છે અમારે 4થી 5 વર્ષ થઈ ગયા આ ત્રાસના, તો એ પણ કોઈ ધ્યાન દેતું નથી. અમારે આ શેરડી છે, શેરડી ઊભો અમારે અત્યારે તાલ કમ્પ્લીટ છે, તો પણ એને એમનો ઊભી એમનો હુવરાવી દીધેલી છે. તમે અંદર આવીને આટો જોઈ લો તમે. અમારે ઊભો થાલ છે જે છે અમારા મોઢામાંથી કોળીઓ અમારે અસકાઈ જાય છે. અમારે ગાયુંનો એટલો ત્રાસ છે, ગાયું અમે ઘરે જાય તો ગાયું અમારા ખેતરમાં આવે છે, ગાયું ખૂટિયા પણ અમને મારવા દોડે છે. હવે અમારો ઊભો પાક અમારા મોઢામાં કોળીઓ આવી એ પણ આ આંચકી લે છે.
રહ્યું છે.
એકલ રોજ અને દીપડો, અને દીપડો રાતના જાગ્યો તો અમને બહુ હેરાન કરી રહ્યો છે દીપડો. અને દિવસના ગાયું અને આ જે ઢોર રખડે છે ખૂટીઓ ને એ બધા અમને હેરાન કરે છે, રાતના બહુ હેરાન કરે છે.
છે. હા, ક્યાં ક્યાં પ્રાણી?
રોજ અને ગુણ.
સેલોત આરીફ મોહમ્મદભાઈ, ગામ ઘાટવડ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. આજે મારે એકલનો ડુક્કરનો બહુ ત્રાસ છે. એના માટે શેરડીનો ઊભો પાકનું બહુ નુકસાન છે. આખી રાત જાગીએ. મારી પાસે 15થી 20 ખેડૂત છે. હવે એમાં જંગલ ખાતાવાળા જાણ નથી દેતા, એટલે એને નોટિસ આપી, અરજી આપીએ છીએ, તોય કોઈ જોવાય નથી આવતા, કોઈ આંટો મારવાય નથી આવતા.
સામે છે.
મારે શેરડી છે, સોયાબીનનો પાક છે. આજે શેરડા સોયાબીન છે એ ઊભો પાક ડુક્કર છે મોઢા નાખી નાખીને ઉસકાવી નાખે છે આખા ખેતરું. મારા એકને નહીં, આજે 10થી 15 ખેતર એ રીતે છે. રજૂઆત જંગલ ખાતાવાળાને 3થી 4 ફેરી મેં રજૂઆત કરેલી છે, તોય કોઈ ધ્યાન નથી દેતું.
રહ્યું છે.
શેરડીનો ઊભો પાક મારે બહુ નુકસાન થઈ છે. 4 વીઘાની શેરડી આખી એ બધી ભાંગી નાખી છે.
ગામ ઘાટવડ, તાલુકો કોડીનાર, જિલ્લો સોમનાથ. મારું નામ સાજિદભાઈ કાસમભાઈ સરવૈયા અને મારી જમીન ગાયત્રી રોડ ઉપર આવેલી છે. અમારે અહીંયા રોજ પહુ અને એકલનો બહુ ત્રાસ છે. રાતના જાગીએ તો અમને દીપડો રાતના હેરાન કરે છે. અમારે શેરડીને પણ ઊભા ઊભા પાકને અમારે સુવરાવી દીધો છે. સોયાબીન ઉપર નીચેથી લઈને ઉપર લઈ આવે છે. જેવા અમે દાણા નાખીએ છીએ એવા ઉપાડી લે છે સોયાબીન. અમારે અહીં ફૂલ ત્રાસ છે. અમે બધે અરજી પણ આપી છે, કોઈ જંગલ ખાતું કે કોઈ પણ કોઈ વસ્તુ ધ્યાન દેતું નથી અમારી માટે.
છે.
ત્રાસ એટલે દિવસનું જાગવું પડે, રાતનું પણ જાગવું પડે એવો ત્રાસ છે. ને આ ત્રાસ છે અમારે 4થી 5 વર્ષ થઈ ગયા આ ત્રાસના, તો એ પણ કોઈ ધ્યાન દેતું નથી. અમારે આ શેરડી છે, શેરડી ઊભો અમારે અત્યારે તાલ કમ્પ્લીટ છે, તો પણ એને એમનો ઊભી એમનો હુવરાવી દીધેલી છે. તમે અંદર આવીને આટો જોઈ લો તમે.
અમારે ઊભો થાલ છે, જે છે અમારા મોઢામાંથી કોળીઓ અમારે અસકાઈ જાય છે. અમારે ગાયુંનો એટલો ત્રાસ છે, ગાયું અમે ઘરે જાય તો ગાયું અમારા ખેતરમાં આવે છે, ગાયું ખૂટિયા પણ અમને મારવા દોડે છે. હવે અમારો ઊભો પાક અમારા મોઢામાં કોળીઓ આવી એ પણ આ આંચકી લે છે.
રહ્યું છે.
એકલ રોજ અને દીપડો, અને દીપડો રાતના જાગ્યો તો અમને બહુ હેરાન કરી રહ્યો છે દીપડો. અને દિવસના ગાયું અને આ જે ઢોર રખડે છે, ખૂટીઓ ને એ બધા અમને હેરાન કરે છે.
છે.
રાતના બહુ હેરાન કરે છે.
હા, ક્યાં ક્યાં પ્રાણી?
રોજ અને ખૂણ.